નિષ્કલંક મહાદેવ ખાતે મંત્રી પરષોત્તમભાઈ સોલંકી દ્વારા પ્રસાદી વિતરણ કરાઈ. નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે મંત્રી પરષોત્તમભાઈ સોલંકી તેમજ તેમના પરિવાર દ્વારા તેમની પરંપરા મુજબ પ્રસાદી વિતરણનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહે છે અને પ્રસાદીનો લાવો લઈ ધન્યતા અનુભવે છે.
ઓલી બાજુ નીકળી જાઓ.
સામેથી આવતા દરેક યાત્રાળુઓને વિનંતી, અહીંયા પ્રસાદ લેવા આવવાનો છે, તો સામેથી આવતા દરેક ભાઈઓ બહેનોને વિનંતી કે શાંતિથી લાઈનમાં પ્રસાદ લેવા માટે પધારે. સામેથી આવતા દરેક યાત્રાળુઓને વિનંતી.
આજે નિષ્કલંક મહાદેવના આ શુભ પ્રસંગે ત્યાં લગભગ 2 લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત છે.
ક્યાં ક્યાંથી આવે છે લોકો ખાસ?
આ આખા ગુજરાતમાંથી અને સમગ્ર માળા મહાનગર જિલ્લાના તમામ આગેવાનો અહીંયા.
આનો મહિમા શું છે ખાસ તો?
મહિમા કઈ કહેવાય, કેમ કે આ અમાસનું અને આની અંદર જેટલા આવશે અને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવું અહીંયાના એક આગેવાનોનું કહેવું.
આજે અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા છે.
આપણે કેટલા કિલોની પ્રસાદી આપણે?
હર વર્ષના જેમ આ વખતે 3 ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ અહીંયા રાખેલું છે.